તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાતમાં 21થી 26 જાન્યુઆરી દરમિયાન કચ્છ અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. માવઠાના કારણે ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, જ્યારે વરસાદી વાતાવરણ બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. મહારાષ્ટ્રની 29 નગર નિગમોની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, જેમાં બીએમસીમાં દાયકાઓ બાદ ઉદ્ધવ ઠાકરેના ગઢમાં ગાબડું પાડીને ભાજપ પ્રથમવાર પોતાનો મેયર બનાવશે. નાગપુર, પુણે અને નાસિક જેવા મોટા શહેરોમાં ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવી છે, જ્યારે લાતુર અને ચંદ્રપુરમાં કોંગ્રેસે તથા માલેગાંવમાં એઆઈએમઆઈએમે પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. મહારાષ્ટ્રમાં સત્તાધારી મહાયુતિ ગઠબંધને મોટાભાગની મહાનગરપાલિકાઓ પર ભગવો લહેરાવી વિરોધ પક્ષોના સુપડા સાફ કરી નાખ્યા છે. નેશનલ સ્ટાર્ટઅપ ડે અને સ્ટાર્ટઅપ ઇન્ડિયાના 10 વર્ષ પૂર્ણ થતાં પીએમ મોદીએ યુવાનોની જોખમ લેવાની ક્ષમતાને બિરદાવી તેને નવા ભારતની ક્રાંતિ ગણાવી હતી. પીએમ મોદીએ પોતાના રાજકીય જીવનની સરખામણી ઉદ્યોગ સાહસિકો સાથે કરતા કહ્યું કે રાષ્ટ્રહિતમાં મેં હંમેશા જોખમ ખેડ્યું છે અને નુકસાનની ચિંતા કર્યા વગર મોટા નિર્ણયો લીધા છે. દેશમાં સ્ટાર્ટઅપ્સની સંખ્યા 500થી વધીને 2 લાખને પાર પહોંચી છે, ત્યારે હવે આગામી દાયકા માટે મેન્યુફેક્ચરિંગ અને ડીપ ટેક જેવા ક્ષેત્રોમાં ગ્લોબલ લીડર બનવા હાકલ કરી છે. સુરતના જહાંગીરપુરામાં સાયકલ ચલાવી રહેલા 8 વર્ષના માસૂમ રેહાંશનું પતંગની કાતિલ દોરી ગળામાં ફસાઈ જવાથી કરુણ મોત નીપજ્યું. સોસાયટીના સીસીટીવીમાં કેદ થયેલી આ ઘટનામાં ગણતરીની 15 સેકન્ડમાં જ બાળકે દમ તોડી દીધો હતો, જેનાથી એકના એક પુત્રને ગુમાવનાર પરિવારમાં શોક વ્યાપી ગયો છે. સુરતના ઈચ્છાપુરમાં હેવાન પતિએ ઉશ્કેરણી કરી પત્નીને અગ્નિ સ્નાન કરવા મજબૂર કરી અને જ્યારે તે સળગતી હતી ત્યારે બચાવવાને બદલે વિડીયો ઉતાર્યો હતો. સારવાર દરમિયાન પત્નીનું મોત થતાં પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે અને મોબાઈલ જપ્ત કરી આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વેનેઝુએલાના વિપક્ષી નેતા મારિયા કોરીના મચાડોએ વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી પોતાનો નોબેલ શાંતિ પુરસ્કાર મેડલ ટ્રમ્પને ભેટમાં આપ્યો. ટ્રમ્પે મચાડોના સાહસના વખાણ કર્યા હતા. જોકે મચાડોએ અમેરિકી સાંસદો સમક્ષ વેનેઝુએલામાં માદુરોની ધરપકડ બાદ પણ હજુ દમનકારી શાસન ચાલુ હોવાની રજૂઆત કરી છે. અમેરિકાની યુનિવર્સિટીમાં પાલક પનીર ગરમ કરવા બાબતે વંશીય ભેદભાવનો ભોગ બનેલા બે ભારતીય વિદ્યાર્થીઓને સંસ્થાએ રૂપિયા 1.8 કરોડનું વળતર ચૂકવ્યું છે. કાનૂની લડાઈ જીત્યા બાદ અને વળતર મેળવ્યા પછી આદિત્ય અને ઉર્મી નામની આ જોડી હવે અમેરિકા છોડી કાયમ માટે ભારત પરત ફરી છે.
વડોદરાના માંજલપુર વિસ્તારમાં પ્રેમીને મરવાની જીદ પકડી ધોરણ 11ની સગીરાએ હંગામો કરી પોલીસ વાન પર ચડી ધમપછાડા કરતા અફરાતફરી મચી ગઈ હતી. પોલીસે ભારે જહેમત બાદ સગીરાને કાબૂમાં લઈ માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે તેના માતા પિતાની હાજરીમાં યોગ્ય કાઉન્સેલિંગ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવનગરમાં 156 કરોડ રૂપિયાના 23 વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી શહેરને વાઇબ્રન્ટ શિક્ષણ અને ઉદ્યોગનું કેન્દ્ર ગણાવ્યું હતું. આ અવસરે સીએમએ જાહેરાત કરી કે સરકાર પાસે બજેટની કોઈ ખોટ નથી. ભાવનગરના વિકાસ માટે જે કામો બાકી હોય તેની યાદી આપશો તો તેને ગુણવત્તા સાથે પૂરું કરવામાં આવશે. સામાજિક જવાબદારીના ભાગરૂપે 2700 જેટલા દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવા માટે આશરે 4 કરોડના ખર્ચે વ્હીલચેર અને હિયરિંગ એડ જેવા વિવિધ સાધન સહાયનું વિતરણ કરાયું હતું. વર્ષ 2025ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે પીવાના પાણી, ટ્રાફિક અને પર્યાવરણ જેવી સુવિધાઓ વધારી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવો એ સરકારનો ધ્યેય છે. અમેરિકામાં ટ્રમ્પ સરકારના નવા સોશિયલ મીડિયા વોટિંગ નિયમોને કારણે H-1B વિઝાધારક ગુજરાતીઓ મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં અનેક પરિવારો વિખૂટા પડે છે અને લગ્નો અટક્યા છે. વિઝા સ્ટેમ્પિંગની એપોઇન્ટમેન્ટ કેન્સલ થતાં ઘણા ભારતીયો વતનમાં ફસાયા છે. એક્સપર્ટ્સ નોકરી અને સ્ટેટસ બચાવવા આગામી 2 વર્ષ અમેરિકાની બહાર ન નીકળવાની સલાહ આપી છે. ઈરાનમાં ચાલી રહેલા હિંસક વિરોધ પ્રદર્શન વચ્ચે ભારત સરકાર આજે પ્રથમ વિમાન મારફતે ભારતીય વિદ્યાર્થીઓને તેહરાનથી એરલિફ્ટ કરી દિલ્હી લાવશે. વિદેશ મંત્રાલયે હેલ્પલાઇન નંબર જાહેર કરી નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરી છે. ઈરાનમાં ફસાયેલા આશરે 10,000 ભારતીયોની સુરક્ષિત વાપસી માટે તંત્ર સજ્જ બની છે. જૂનાગઢના માંગરોળમાં વાડીએથી ઘરે જઈ રહેલા પિતા પુત્ર પર જૂની અદાવતમાં ત્રણ શખ્સોએ હથિયારો સાથે હિંસક હુમલો કર્યો હતો. યુવકે બીજાના ઘરમાં છુપાઈને જીવ બચાવ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ રવિવાર 18 જાન્યુઆરીએ મૌની અમાવસના પર્વે પવિત્ર સ્નાન, દાન પુણ્ય અને પિતૃ તર્પણ કરવાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. મનુ ઋષિના જન્મોત્સવ નિમિત્તે ઉજવાતા આ દિવસે મૌન ધારણ કરી પીપળાની પૂજા અને સૂર્ય ઉપાસના કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે તેવી માન્યતા છે. ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડીને કારણે હરિયાણામાં તાપમાન 0.2 ડિગ્રી સુધી ગગડ્યું છે અને ઉત્તરાખંડમાં હિમવર્ષાને લીધે નદી ઝરણા થીજી ગયા છે.
ગાઢ ધુમ્મસના કારણે દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટ્સ ખોરવાઈ છે, જ્યારે ઠંડીનું જોર વધતા હરિયાણા, રાજસ્થાન અને ઉત્તરાખંડમાં શાળાઓનું વેકેશન લંબાવવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની વરણી માટે પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં 19 જાન્યુઆરીએ ફોર્મ ભરાશે અને 20 જાન્યુઆરીએ નવા પ્રમુખની જાહેરાત કરાશે. હાલના કાર્યકારી અધ્યક્ષ નીતિન નબીન બિનહરીફ ચૂંટાય તેવી પ્રબળ શક્યતા છે. જેપી નડ્ડાનો કાર્યકાળ પૂર્ણ થયા બાદ આ સંગઠનાત્મક ફેરફાર થઈ રહ્યો છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં દૂષિત પાણીથી 24 લોકોના મોત બાદ રાહુલ ગાંધી પીડિતોની મુલાકાત લેશે. જોકે વહીવટીતંત્રે તેમની પ્રસ્તાવિત બેઠકને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે. કોંગ્રેસે આ ઘટનાના વિરોધમાં 17થી 31 જાન્યુઆરી સુધી રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત કરી છે. રાહુલ ગાંધી હવે માત્ર હોસ્પિટલ અને ભગીરથપુરાની મુલાકાત લેશે. દેશના તમામ ટોલનાકા 1 એપ્રિલથી સંપૂર્ણ કેશલેસ થશે. હવે રોકડને બદલે ફક્ત ફાસ્ટેગ અથવા યુપીઆઈ દ્વારા જ ચૂકવણી કરી શકાશે. ટોલ પર ટ્રાફિક જામ ઘટાડવા અને પારદર્શિતા લાવવા સરકારે આ નિર્ણય લીધો છે, જેનો પાયલોટ પ્રોજેક્ટ હાલ 25 ટોલ પ્લાઝા પર કાર્યરત છે. ઈરાનમાં વધતા તણાવ વચ્ચે રશિયાના રાષ્ટ્રપતિ પુતિને ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુ અને ઈરાનના રાષ્ટ્રપતિ સાથે ફોન પર વાત કરી મધ્યસ્થીની તૈયારી દર્શાવી છે. રશિયાએ સૈન્ય ટકરાવ ટાળવા અને રાજકીય ઉકેલ દ્વારા મધ્ય પૂર્વમાં સ્થિરતા સ્થાપવા માટે સક્રિય કૂટનીતિક પ્રયાસો તેજ કર્યા છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 16 ફેબ્રુઆરીથી શરૂ થશે, જેમાં 17 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ રાજ્યનું અત્યાર સુધીનું સૌથી મોટું 3.90 લાખ કરોડનું બજેટ રજૂ કરશે. 25 માર્ચ સુધીમાં ચાલનારા આ સત્રમાં સમાન નાગરિક સંહિતા યુસીસી સહિત 7 મહત્વના બિલો રજૂ થવાની અને વિધાનસભાના ઉપાધ્યક્ષની ચૂંટણી યોજાવાની શક્યતા છે. કેન્દ્રીય બજેટ 2026 પૂર્વે પેટ્રોલિયમ મંત્રાલયે ટેક્સ રેટ ઘટાડીને 35%થી 40% કરવાની અને પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાની મહત્વની દરખાસ્ત મૂકી છે. તેલ ગેસના સ્થાનિક ઉત્પાદનને વેગ આપવા અને રોકાણકારોને આકર્ષવા માટે જૂના બ્લોક્સ પરના ટેક્સ અને રોયલ્ટી ઘટાડવા પર પણ મંત્રાલયે ભાર મૂક્યો છે. મહારાષ્ટ્રની ચૂંટણીમાં રાજ ઠાકરેની એમએનએસનું સૌથી કંગાળ પ્રદર્શન રહ્યું છે, જેમાં મુંબઈમાં માત્ર 8 બેઠકો મળી છે અને પુણે, નાગપુર સહિત 22 શહેરોમાં પાર્ટીનું ખાતું પણ ખુલ્યું નથી. મરાઠી માણસના મુદ્દે ઉદ્ધવ ઠાકરે સાથે ગઠબંધન કરવા છતાં રાજ ઠાકરેના વર્ચસ્વનો અંત આવે છે, જ્યારે ભાજપ મુંબઈથી નાગપુર સુધી પ્રચંડ જીત સાથે ઉભરી આવી છે. ભારતીય રૂપિયો ડોલર સામે 50 પૈસાના મોટા કડાકા સાથે 90.84ની ઐતિહાસિક નીચી સપાટીએ પહોંચ્યો છે, જેની પાછળ કાચા તેલના વધતા ભાવ અને વિદેશી રોકાણકારો દ્વારા મૂડી પાછી ખેંચવી મુખ્ય કારણ છે.
મજબૂત ડોલર અને ભૌગોલિક તણાવને કારણે રૂપિયામાં સતત ત્રીજા દિવસે ઘટાડો નોંધાયો છે, જે આગામી દિવસોમાં 91.25ની સપાટી સુધી પહોંચવાની નિષ્ણાતોએ આશંકા વ્યક્ત કરી છે. ચાંદીના ભાવમાં સતત ચોથા દિવસે ઉછાળો આવતા તે રૂપિયા 2,82,720 પ્રતિ કિલોની ઐતિહાસિક સપાટીએ પહોંચી છે, જ્યારે સોનું રૂપિયા 298 ઘટીને રૂપિયા 1,41,717 પર સ્થિર થયું છે. માત્ર 4 દિવસમાં ચાંદી રૂપિયા 40,000 મોંઘી થઈ છે. વર્ષ 2025માં સોનાના ભાવમાં 75% અને ચાંદીમાં 167%નો તોતિંગ વધારો નોંધાયો હતો. સુરતના સરથાણામાં પતંગના ભાવતાલ બાબતે થયેલી બોલાચાલીમાં ભાજપ નેતા અલ્પેશ કથિરિયા અને તેના ભાઈએ ગ્રાહકને માર મારતા ગુનો દાખલ થયો. ભાજપના જ પૂર્વ કોર્પોરેટરના પુત્ર ચંદ્રેશ ભાલિયાએ વાર પકડીને તમાચા માર્યાનો આક્ષેપ કર્યો છે, જ્યારે સામા પક્ષે પણ પોલીસમાં જાણવાજોગ ફરિયાદ અપાઈ છે. ગુજરાત રેલવે પોલીસે ટ્રેનમાં મુસાફરોને નિશાન બનાવતી હરિયાણાની કુખ્યાત સાંસી ગેંગના 5 સાગરીતો સામે ગુજ સી ટોક હેઠળ કડક કાર્યવાહી કરી છે. મહારાષ્ટ્ર અને કર્ણાટક સહિતના રાજ્યોમાં 26થી વધુ ગુના આચરનાર આ આંતરરાજ્ય ગેંગના સભ્યો ભીડનો લાભ લઈ સાતી રીતે ચોરીને અંજામ આપતા હતા. સુરતમાં સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ પાટીદાર સમાજમાં વધતા કુરિવાજો અને છૂટાછેડા બાદ પૈસા ગણવાની વૃત્તિ સામે આકરી હૈયાવરાળ ઠાલવી છે. તેમણે સમાજને નવી નીતિ નિયમો અને શિસ્તબદ્ધ માળખું અપનાવવા ટકોર કરતા કહ્યું કે જો સમયસર સામાજિક સુધારા નહીં થાય તો મોડું થઈ જશે. બનાસકાંઠાના ટોકરિયા ગામે ખેતરની વાડમાં લગાવાયેલા ઝટકા મશીનના કરંટથી એક ખેડૂત અને એક શ્વાનનું કરુણ મોત નીપજ્યું છે. જંગલી જાનવરોથી પાક બચાવવા ગેરકાયદે કરંટ મૂકનાર બે ખેડૂતો સામે ગઢ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. બનાસકાંઠાના ભાભરમાં છેલ્લા 24 કલાકમાં 3 વેપારી અને એક શ્રમજીવી સહિત કુલ 4 લોકોના હાર્ટ એટેકથી કરુણ મોત નીપજ્યા છે. ઠંડીના કારણે નસો સંકુચાતા હૃદય પર દબાણ વધવાના લીધે આ ઘટનાઓ બની હોવાનું સામે આવ્યું છે, જેનાથી સમગ્ર પંથકમાં ભારે અરેરાટી મચી ગઈ છે. દ્વારકા જગત મંદિરમાં પ્રવાસે આવેલી બાળકી અચાનક બેભાન થતા મહિલા પીએસઆઈ ઉષા અખેડે તેને સમયસર સીપીઆર આપી નવજીવન આપ્યું છે. એમ્બ્યુલન્સ ન પહોંચી શકે તેવી સ્થિતિમાં મહિલા અધિકારીએ બાળકીને પોતાની સ્કૂટી પર બેસાડી હોસ્પિટલ પહોંચાડી ખાકીની માનવતા મહેકાવી છે. અમદાવાદના કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે અગાઉના ઝઘડાની અદાવતમાં સમાધાન માટે બોલાવી ચિરાગ રાઠોડ નામના યુવકની છરીના ઘા ઝીકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી.
પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય સૂત્રધાર મંથન સહિત 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ મિત્રની બહેન સાથે ફરવા બાબતે થયેલી તકરારમાં આ ખૂની ખેલ ખેલ્યો હતો. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજ 7 વર્ષના લાંબા ગાળા બાદ આગામી 2થી 15 એપ્રિલ દરમિયાન ભાવનગરની મુલાકાતે પધારશે. અક્ષરવાડી મંદિરે પૂજ્ય સ્વામીશ્રીના આગમન અને સત્સંગ લાભને લઈને હરિભક્તોમાં ભારે ઉત્સાહ છે અને ભવ્ય સ્વાગતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડોદરાના ન્યૂ સમા રોડ પર ઉદ્યોગપતિના બંધ બંગલાને નિશાન બનાવી એક્ઝિક્યુટિવ ડ્રેસમાં આવેલા તસ્કરો 14 લાખના દાગીના અને 4 લાખ રોકડા મળી કુલ 18 લાખની મત્તા ચોરી ગયા છે. પરિવાર ઉદયપુર ગયો હતો ત્યારે ઉત્તરાયણની રાત્રે બનેલી આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં 3 તસ્કરો કોઈને શંકા ન જાય તે રીતે ફોર્મલ કપડાં પહેરી ધાડ પાડતા જોવા મળ્યા છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ઉત્તરાયણના દિવસે ધાબા પર દારૂની બોતલો સાથે મહેફિલ માણતા નબીરાઓનો વિડીયો વાયરલ થતા દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ વેજલપુર પોલીસે હરકતમાં આવી નબીરાઓની ઓળખ કરવા અને દારૂના સ્ત્રોત અંગે તપાસ હાથ ધરી. અમદાવાદ ગાંધીનગર વચ્ચે આજથી મેટ્રો રેલ સેવાનો મહાત્મા મંદિર સુધી પ્રારંભ થયો છે, જે સવારે 8થી રાત્રે 8 વાગ્યા સુધી દર 30થી 35 મિનિટની ફ્રીક્વન્સી પર દોડશે. નાગરિકોને પરવડે તે રીતે મેટ્રોનું લઘુત્તમ ભાડું રૂપિયા 5 અને મહત્તમ રૂપિયા 40 નક્કી કરવામાં આવ્યું છે, જેનાથી બંને શહેરો વચ્ચે અપડાઉન કરતા હજારો મુસાફરોની રાહત મળશે. રાજસ્થાનના જયપુરમાં આર્મી પરેડ દરમિયાન શહીદ લાન્સ નાયક પ્રદીપ કુમારનો મેડલ સ્વીકારતી વખતે તેમની માતા રામ સ્નેહી ભાવુક થઈ સ્ટેજ પર જ બેભાન થઈ ગયા હતા. કાશ્મીરના કુલગામમાં આતંકવાદીઓ સામે લડતા શહીદ થયેલા પુત્રની વીરતા બદલ આર્મી ચીફે તેમને મરણોત્તર સેના મેડલ એનાયત કર્યો હતો. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં રહેતા નિવૃત્ત વૃદ્ધ શેર ટ્રેડિંગની જાહેરાત જોઈ સાયબર ઠગાઈનો શિકાર બન્યા છે, જેમાં ગઠિયાઓએ નકલી એપ દ્વારા રૂપિયા 1.40 કરોડ પડાવ્યા છે. યુવતીએ વિશ્વાસમાં લઈ વધુ નફાની લાલચ આપી રોકાણ કરાવ્યું હતું, પરંતુ રકમ પરત માંગતા વધુ ચાર્જની માંગણી કરતા વૃદ્ધે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. અમદાવાદ શહેરની 551 શાળાઓમાં ધોરણ 10ના 47,000થી વધુ વિદ્યાર્થીઓ માટે બોર્ડના ભયને દૂર કરવા ખાસ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. બોર્ડની પદ્ધતિ મુજબ જ હોલ ટિકિટ અને સ્ટીકર સાથે યોજાયેલી આ પરીક્ષામાં વિદ્યાર્થીઓને તિલક કરી અને મોઢું મીઠું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શેરબજારમાં આજે તેજીનો માહોલ જોવા મળ્યો છે, જેમાં સેન્સેક્સ 200 અંકના ઉછાળા સાથે 83,600 અને નિફ્ટી 50 અંક ચડીને 25,700ની સપાટીએ ટ્રેડ થઈ રહ્યો છે. IT, banking અને ઓટો શેરોમાં લેવાલીને પગલે બજાર ગ્રીન ઝોનમાં આવ્યું છે, જ્યારે વિદેશી રોકાણકારોની વેચવાલી છતાં સ્થાનિક રોકાણકારોની ખરીદીએ બજારને ટેકો આપ્યો છે.
1 ફેબ્રુઆરીએ રવિવાર હોવા છતાં કેન્દ્રીય બજેટને પગલે શેરબજાર ધમધમશે. બીએસઈ, એનએસઈ સવારે 9:15થી બપોરે 3:30 વાગ્યા સુધી સ્પેશિયલ ટ્રેડિંગ સેશન યોજશે. બજેટની જાહેરાતો પર રોકાણકારો ત્વરિત પ્રતિસાદ આપી શકે તે માટે આ ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. જો કે બેંકોમાં રજા હોવાથી ફંડ સેટલમેન્ટ આગામી કાર્યકારી દિવસે થશે. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસને ત્રીજા ક્વાર્ટરમાં રૂપિયા 269 કરોડનો નફો થયો છે, જે વાર્ષિક ધોરણે 9% ઘટ્યો છે, પરંતુ કંપનીની કુલ આવક 101% વધીને રૂપિયા 901 કરોડે પહોંચી છે. લોન વિતરણ અને પેમેન્ટ ટ્રાન્ઝેક્શનમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. જો કે નવા બિઝનેસમાં રોકાણ અને વધતા ખર્ચને કારણે નફામાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. એમેઝોન અને ફ્લિપકાર્ટ સહિત આઠ ઈ કોમર્સ કંપનીઓ પર ગેરકાયદેસર વોકી-ટોકી વેચવા બદલ સીસીપીએએ 44 લાખનો દંડ ફટકાર્યો છે. રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરારૂપ આ ડિવાઇસ જરૂરી લાયસન્સ અને નિર્ધારિત ફ્રીક્વન્સી વગર વેચવામાં આવતા હોવાથી આ કડક કાર્યવાહી કરાઈ છે. કેન્દ્ર સરકારના કડક વલણ બાદ બ્લિંકિટ, ઝેપ્ટો અને સ્વિગી જેવી કંપનીઓએ બ્રાન્ડિંગમાંથી 10 મિનિટ ડિલિવરીનો દાવો હટાવી દીધો છે. હવે કંપનીઓ એપ પર સમયને બદલે ડાર્ક સ્ટોરનું અંતર બતાવશે, જેથી ડિલિવરી પાર્ટનર્સ પરનું દબાણ ઘટે અને માર્ગ સલામતી જળવાય. નેધરલેન્ડના હિમસ્ટેડ શહેરના મેયર ફાલ્ગુન બિન્ડેનડિસ્ક 41 વર્ષ બાદ પોતાની જન્મદાતા માતાને શોધવા નાગપુર પહોંચ્યા હતા. 1985માં ત્યજી દેવાયેલા ફાલ્ગુન કહે છે કે દરેક કર્ણને કુંતીને મરવાનો અધિકાર છે. તેઓ પોતાની માતાને મરીને માત્ર આભાર માનવા માંગે છે. કેરળના કોલ્લમ ખાતે આવેલી એસએઆઈ હોસ્ટેલમાં 17 વર્ષની એથ્લેટ અને 15 વર્ષની કબડ્ડી ખેલાડીના મૃતદેહ શંકાસ્પદ હાલતમાં ફાંસો ખાધેલી હાલતમાં મળી આવે છે. ઘટના સ્થળેથી કોઈ સુસાઇડ not ન મળતા પોલીસે રહસ્યમય મોતનો ગુનો નોંધી ટ્રેનર્સ અને પરિવારજનોની પૂછપરછ સાથે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. ભારતીય ટી20 કેપ્ટન સૂર્યકુમાર યાદવ મેસેજ કરતા હતા તેવા નિવેદન બદલ અભિનેત્રી ખુશી મુખર્જી વિરુદ્ધ રૂપિયા 100 કરોડનો માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે. સૂર્યના ચાહકે નોંધાવેલી ફરિયાદ બાદ ખુશીએ સ્પષ્ટતા કરી છે કે તેમની વચ્ચે કોઈ રોમાન્ટિક સંબંધ ન હતો અને જૂની વાતોને ખોટા સંદર્ભમાં રજૂ કરવામાં આવી છે. અભિનેત્રી ભૂમિ પેડનેકર starrer crime thriller web series દલદલનું હિંસા અને ક્રૂરતાથી ભરપૂર ટીઝર રિલીઝ થયું છે, જેમાં તે ડીસીપી રીટા ફરેરાની દમદાર ભૂમિકામાં જોવા મળશે. 20 ધમીજાના પુસ્તક ભિંડી બજાર પર આધારિત આ સિરીઝ 30 જાન્યુઆરીથી ઓટીટી પ્લેટફોર્મ પ્રાઇમ વિડીયો પર સ્ટ્રીમ થશે. Sunny Deol starrer most awaited film Border 2નું દમદાર ટ્રેલર રિલીઝ થયું છે, જેમાં આર્મી, નેવી અને એરફોર્સની ત્રિશક્તિ પાકિસ્તાન સામે જળ, થલ અને નભમાં યુદ્ધ લડતી જોવા મળશે.
વરુણ ધવન, દિલજીત દોસાંજ અને અહાન શેટ્ટીના જોરદાર ડાયલોગથી સજ્જ આ વોર ડ્રામા ફિલ્મ 23 જાન્યુઆરી 2026ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. કાર્તિક આર્યન અને અનન્યા પાંડેની ફિલ્મ તું મેરી મેં તેરા ફ્લોપ જતા અભિનેતાએ નૈતિક જવાબદારી સ્વીકારી રૂપિયા 15 કરોડની ફી પરત કરી હોવાની ચર્ચા છે. રૂપિયા 90 કરોડના બજેટ સામે ફિલ્મ માંડ 48 કરોડની કમાણી કરી શકી હોવા છતાં પ્રોડ્યુસર કરણ જોહર અને કાર્તિક વચ્ચેના અનબનાવની વાતોને સૂત્રોએ પાયાવિહોણી ગણાવી છે.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.